હેલો મિત્રો, તો કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે નવી ગાડી લેવાનું વિચારતા હોય તો પહેલાં મારા શોરૂમની વિઝિટ કરો જનતા ઓટો ઉનામાં. તમને બધી જ પ્રકારની વ્યાજબી ભાવે અને સારી ગાડી મળી જશે. આપણી પાસે બધી જ ફ્રેશ ગાડી મળી જશે. ગાડી કહેવાય એક સેકન્ડ હેન્ડ પણ ફ્રેશ ગાડી મળશે મિત્રો. ને પ્લસ કે જનતા ઓટોમાં જે રેન્જ છે એ તમને ક્યાંય નહીં મળે મિત્રો. સુપર કન્ડિશનમાં ગાડી મળશે. તો મિત્રો ચલો ફટાફટ આપણે જે બર્ગમેનની રીલ તમે જોઈને આવ્યા છે તો બર્ગમેનની વાત કરશું કે કેવી કન્ડિશન છે, કેવી કેવી પ્રકારની ગાડી છે. મિત્રો, બર્ગમેન બે હજાર વીસનો બારમો મહિનો છે અને કન્ડિશન બાપુ ટોપ, એક નંબર કન્ડિશન છે. બર્ગમેન મારી પાસે રહેતી જ નથી મિત્રો, જેવી આવે છે એવી વેચાઈ જાય છે, સ્ટોરીમાંથી બુક થઈ જાય છે, રીલ રીલમાંથી પણ ઓનલાઈન ગાડી બુકિંગ થતી હોય છે મિત્રો. અને ગાડી પણ એવી જ હોય છે મિત્રો આપણી પાસે. આ બર્ગમેન બે હજાર વીસનો બારમો મહિનો એટલે એકવીસનું જ ગણાય, અને બારમો મહિનો કંઈક ડેટ પણ એન્ડિંગની જ છે. અને મિત્રો બ્લૂટૂથ વાળી ગાડી છે, સુપર કન્ડિશનમાં બ્લૂટૂથ વાળી બર્ગમેન મળવું બહુ મુશ્કેલ છે. અને જો કે નવી ગાડી પણ વેઇટિંગમાં આવે છે. અને મેટ ગ્રે બાપુ કલર બી એવો જ છે, તાકાત વાળો, સુપર કન્ડિશનમાં, જે મેલો પણ ઓછો થશે અને જૂનો પણ ઓછો લાગશે. તમે ગમે એટલી ટૂંકમાં ડીમ ઓછો કલર પડે, સમજ્યા? બાકી વ્હાઇટ હોય તો ડીમ પડવાની થોડી શક્યતા વધી જાય છે. ગાડી સુપર કન્ડિશનમાં છે અને બ્લૂટૂથ વાળીમાં એલઈડી લાઇટ પણ બહુ મોટી આવશે. જો તમને બતાવી દઉં અહીંયા હું એલઈડી સ્ક્રીન, જે નાની જે આપણે સાદી ગાડી આવે ને બર્ગમેન, એના કરતાં મોટી એલઈડી સ્ક્રીન આવશે. ઓગણત્રીસ હજાર ચારસો ને એકવીસ કિલોમીટર ગાડી હાલેલી છે, સાવ ઓછી હાલેલી છે મિત્રો ગાડી. અને ટાયર બંને ગાડીના નવા છે, સુપર કન્ડિશનમાં તમે જોઈ શકો છો. જો બે ટાયર નવા છે ગાડીના, પાછળનું પણ એવું જ છે, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો, છે ને સુપર કન્ડિશનમાં છે. અહીંયા અહીંયા બતાવ મિત્ર સુદામા, કમ here. હા જો ટાયર પણ નવું છે અને આમાં પ્લસ બ્લૂટૂથ વાળું મોડલ છે એટલે ચાર્જર પણ આવશે બર્ગમેનમાં. અહીંયા જો બતલ ભાઈ ચાર્જર, અહીંયા ચાર્જર, અહીંયા મોબાઈલ પણ રહી જશે જો આવી રીતના, અને મોબાઈલ ચાર્જમાં તમે મૂકી શકો છો. બર્ગમેનનો ફાયદો જ આ છે. જે બાકી ડેકીમાં આવે પણ ડેકીમાં ક્યારેક વાઇબ્રેટ થાય અને મોબાઈલમાં પ્રોબ્લેમ થઈ જાય, મોબાઈલ તૂટી જાય, પણ આમાં એવું નહીં થાય, કેમ કે આનું બોક્સ જ અલગથી આપેલું છે ચાર્જ માટેનું. સાઈડમાં બીજું સામાન રાખવાનું પણ બોક્સ બર્ગમેનમાં આવે છે. અને મિત્રો સુપર કન્ડિશનમાં ગાડી છે. જનતા ઓટોમાં અમે ગાડી બહુ સિલેક્ટેડ કસ્ટમરો પાસેથી જ લઈએ છીએ અને ઘર ઘરાવ ગાડીનું વધુ આગ્રહ રાખીએ છીએ, જેથી કરીને મારા જે કસ્ટમર મારી પાસેથી જે ગાડી લઈએ છીએ એની ફરિયાદ ન આવે મિત્રો. અને બીજું જ કે યુટ્યુબમાં જે નવા વિડીયો જોઈ રહ્યા છે અત્યારે, તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને બેલ આઇકન દબાવી દેજો, કારણ કે એના તમારે જે પણ કોઈ નવી ગાડી આવશે એની નોટિફિકેશન મળી જશે. તમારે લાઈફમાં ક્યારે ને ક્યારે ગાડીની તો જરૂર પડતી જ હોય છે, તો શું ખબર ક્યારેક તમારા ભાઈ પાસે ભાવમાં ગાડી આવી જાય ને તમારો મેળ આવી જાય, સમજો ને મિત્રો. અને પ્લસ બીજું કે મારું ઇન્સ્ટાગ્રામનું પેજ સાઈડમાં દેખાતું હશે આ બાજુમાં, તમને એ ફોલો કરી લેજો. આપણી પાસે જોરદાર ઓફર અને જોરદાર સ્કીમમાં ગાડીઓ આવતી જ હોય છે અને ગીવઅવેના ઓફરમાં તો ગાડી ટોપ તમને ક્યારેક ગાડી પણ આપી દઉં છું ગીવ અવેમાં મિત્રો, જે કંઈ પોસિબલ છે જ નહીં તમારા ભાઈ સિવાય. અને મિત્રો, આ બર્ગમેનમાં લોન પણ થઈ જશે. જો તમે ઉનાના ડોક્યુમેન્ટમાં ઉનામાં રહેતા હોય તો તમે ડોક્યુમેન્ટ લેતા હો, દસ હજાર રૂપિયા ડીપી ભરો અને ગાડી તમે લઈ જાઓ ઘરે. મિત્રો, સુપર કન્ડિશનમાં ગાડી છે વિથ ડિસ્ક બ્રેક. આમાં એન્જિન ઓઇલ પણ બદલાવેલું હોય છે જનતા ઓટોની હરેક એક ગાડીમાં એન્જિન ઓઇલ પણ તમારે નાખવાનું રહેતું નથી. અને મિત્રો, સાથે સાથે હેલ્મેટ પણ તમને ફ્રી આપી દઈશ. અને પ્લસ બીજો, આપણી પાસે બધી જ રેન્જમાં મળી જશે, નાનીથી લઈને મોટી ગાડી સુધી, ફોર વ્હીલથી લઈને ટુ વ્હીલ સુધી, સમજો જ ને મિત્રો. અને મિત્રો, જુપિટર, એક્ટિવા, એક્સેસ, બર્ગમેન, કોઈ પણ પ્રકારના મોપેડ્સ અને બાઇકમાં Interceptor, G T, Bullet, K T M, M T, Pulsar, Splendor, તમે માગો એ બધી જ રેન્જ જનતા ઓટોમાં મળી જશે. અને મિત્રો, આપણું એડ્રેસ છે ઉનામાં વેરાવળ રોડ, ભૂતરા દાદાના મંદિર પાસે. ન સમજાય તો ઇન્સ્ટાગ્રામના પેજમાં લિંક આપેલી છે, બધી જ લિંક, વોટ્સઅપની લિંક છે. તમને ક્યારેક હું વોટ્સઅપમાં ફોટા મોકલી નથી શકતો, એનું કારણ છે કે બધાને પર્સનલી ફોટા મોકલવું પોસિબલ નથી. તો તમારે વોટ્સઅપમાં ફોટા જોતા હોય તો ઇન્સ્ટાગ્રામની લિંકમાં જવાનું, એમાં વોટ્સઅપ લિંક કરીને લખ્યું હશે, એમાં ક્લિક કરજો, કન્ટિન્યુ ચેટમાં જાજો, એટલે તમને બધી જ ગાડીના ફોટા અને ડિટેલ્સ વોટ્સઅપમાં પણ મળી જશે મિત્રો. અને ક્યારેક તમારા ફોન ન ઉપડી શકે અને ક્યારેક તમને જવાબ ન દઈ શકું તો મિત્રો મને માફ કરી દેજો, કેમ કે કોલેજ એટલા આવતા હોય છે. અને બીજું કે ગાડીની આ બર્ગમેન તમને આપી દઈશ ખાલી એકોતેર હજાર પાંચસો મિત્રો. નવી સમથિંગ એક ત્રીસ પાંત્રીસની થતી હશે, બ્લુટૂથ વાળી ટોપ મોડેલ, ખાલી એકોતેર હજાર પાંચસો મિત્રો. સુપર કન્ડિશનમાં ગાડી છે. તો આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના. તમારો ભાઈ બેઠો જ છે એની ટાઈમ.